શું તમારે ખાકી પહેરવી છે? પણ પોલીસ નહીં, એક રિયલ લાઈફ સુપરહીરો બનીને લોકોના જીવ બચાવવા છે? તો મિત્રો, તૈયાર થઈ જાઓ. બે હજાર છવ્વીસમાં ગુજરાત ફાયર સર્વિસમાં મોટી ભરતીના ભણકારા વાગી રહ્યા છે. જો તમે ફિટ છો અને સાહસિક છો, તો આ વિડીયો તમારા માટે ગોલ્ડન ટિકિટ સાબિત થશે. ભરતીની હાઇલાઇટ્સ. નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરીશું ફાયર બ્રિગેડ ભરતી બે હજાર છવ્વીસ વિશે. આ વર્ષે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન અને સ્ટેટ ફાયર સર્વિસમાં વિવિધ પોસ્ટ માટે ભરતી આવવાની પૂરેપૂરી શક્યતા છે. મુખ્ય post: fireman, driver cum pump operator, fire officer. Form કોણ ભરી શકશે? હવે સૌથી મોટો સવાલ, લાયકાત શું જોઈએ? શૈક્ષણિક લાયકાત: જો તમે દસ પાસ કે બાર પાસ છો, તો તમે ફાયરમેન માટે એલિજિબલ છો. પણ હા, તમારી પાસે માન્ય સંસ્થાનો ફાયરમેન કોર્સ કરેલો હોવો જોઈએ. વય મર્યાદા: સામાન્ય રીતે અઢારથી તેત્રીસ વર્ષ. સરકારી નિયમ મુજબ અનામત વર્ગને છૂટછાટ મળશે. શારીરિક કસોટી: અસલી ખેલ અહીં છે. દોસ્તો, ફાયરની નોકરી એટલે લોખંડી જીગર અને મજબૂત શરીર. ઊંચાઈ: ઓછામાં ઓછી એકસો પાંસઠ સેમી, કેટેગરી મુજબ છૂટછાટ. વજન: મિનિમમ પચાસ કિલો. છાતી એક્યાસી સેમી ફૂલાવ્યા વગર અને છ્યાસી સેમી ફૂલાવીને. ફિઝિકલ ટેસ્ટમાં શું હશે? દોડ: આઠસો કે સોળસો મીટરની દોડ સમય મર્યાદામાં. દોરડા ચઢવા: હાથના જોરે દોરડું ચઢવું પડશે. ઊંચો કૂદકો, લાંબો કૂદકો. વજન ઉપાડીને દોડવું: માણસના વજન જેટલું વજન ઉઠાવીને નિશ્ચિત અંતર કાપવાનું રહેશે. પરીક્ષા પદ્ધતિ: પહેલાં આવશે તમારું ફિઝિકલ, જે પાસ કરશે અને એ જશે લેખિત પરીક્ષામાં. લેખિત પરીક્ષામાં સામાન્ય જ્ઞાન, ગુજરાતી વ્યાકરણ, ગણિત અને સૌથી મહત્ત્વનું ફાયર સેફ્ટીના ટેકનિકલ પ્રશ્નો પૂછાશે. યાદ રાખજો, જેનું ટેકનિકલ નોલેજ પાક્કું એની નોકરી પાક્કી. પગાર કેટલો મળશે? યુવાનોનો ફેવરિટ સવાલ. મિત્રો, શરૂઆતમાં સરકારના ફિક્સ પગારના નિયમ મુજબ વીસ હજારથી છવ્વીસ હજારની આસપાસ પગાર મળે છે. પણ પાંચ વર્ષ પછી જ્યારે તમે ફૂલ પે સ્કેલમાં આવો ત્યારે પગાર અને ભથ્થા મળીને જોરદાર પેકેજ બને છે. સાથે ખાખીની ઇજ્જત તો ખરી જ. તૈયારી અત્યારથી કેમ? મિત્રો, ફાયર બ્રિગેડની ભરતી રાતોરાત પાસ થતી નથી. ગ્રાઉન્ડની તૈયારી: આજથી જ રનિંગ શરૂ કરી દો. સર્ટિફિકેટ: જો ફાયરનો કોર્સ બાકી હોય તો જલ્દી પૂરો કરી લો. ટેકનિકલ નોલેજ: ફાયર ઇક્વિપમેન્ટ અને ટેકનિક વિશે વાંચવાનું શરૂ કરો. જય ભારત, જય હિન્દ, અસ્તુ.